તો હલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરનો ન્યૂ વિડીયો હું આજે લઈને આવી ગયો છું. તો મિત્રો, તમે મારી ચેનલની અંદર નવા હોય અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ઝડપથી કરી દેજો, કેમ કે મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ન્યૂ ફિલ્મ જે વિક્રમ રાજા એ ટૂંક સમયની અંદર આવી જશે. અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ન્યૂ ફિલ્મ વિક્રમ રાજા તે મિત્રો તેનું શૂટિંગ આજે પૂરું થયું છે. અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો પૂરી થતાં મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર રડી પડે અને આ મિત્રો તેમના પ્રોડ્યુસર, ડાયરેક્ટર પણ મિત્રો રડી પડ્યા, કેમ કે મિત્રો ત્રણ ચાર મહિનાથી ફિલ્મો શૂટિંગ થતું હતું અને આ મિત્રો સાથે મળીને કામ કરતા હતા. જ્યારે ભાઈઓ જુદા પડે છે ત્યારે આંખમાંથી આંસુ પણ આવે છે. અને આ મિત્રો તે જે જગ્યાએ શૂટિંગ કરતા તે લોકોએ પણ ખૂબ જ સપોર્ટ કર્યો છે. તો મિત્રો, તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે શ્વેતા સેનને મિત્રો આ ફિલ્મની અંદર લીધા છે. તો મિત્રો, સુપરસ્ટાર આ વિક્રમભાઈ ઠાકોરની આવનારી ફિલ્મ જે વિક્રમ રાજા તે મિત્રો દિવાળીના દિવસે આવી જશે અને આ મિત્રો સુપરસ્ટાર આ વિક્રમભાઈ ઠાકોરની ન્યૂ ફિલ્મ ધૂમ મચાવશે. તો મિત્રો, તમારું શું કહેવું છે કે સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ન્યૂ ફિલ્મ વિક્રમ રાજા કેવી રહેશે અને આ મિત્રો આવનારી ફિલ્મ ધૂમ મચાવશે, તે પણ મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, વિડીયો જુઓ.
અમે ઘરમાં બેઠા હતા ને એ લોકો બહાર નીકળી જતા હતા. અને દરેક વડીલો, માતાઓ, નાના નાના બાળકો.
મારી અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચાલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. હા ને, આ મારી ભૂરીબેન ના રહે છે, મારી દીકરી. અરે મારું છોકરું. ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચાલ, રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો. આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. Thank you very much. હવે નહીં બોલાય. Thank you Hiral, Bhuriben, બધી છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં તો બધા લોકોએ બહુ સાથ સહકાર આપ્યો છે. દિલથી આભાર. Thank you so much. ધન્યવાદ.
અમે ઘરમાં.
હાઉસના બેનર હેઠળ બનતી આપણી ફિલ્મ વિક્રમ રાજા, આજે ટોટલ ફિલ્મનું શૂટિંગ પેકઅપ થયું છે. અને ખાસ કરીને પ્રોડ્યુસર શ્રી આપણા આદરણીય શ્રી મનોજભાઈ પટેલ, અમારા ભાભી અને શુભમ ધર્મેશભાઈ અહીંયા હાજર નથી, પણ એ વિડીયો કોલ થ્રુ કદાચ જોઈ જ રહ્યા છે આપણને. પણ આ ફિલ્મ એની અંદર દરેક લોકો
તો હાલો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરે તમને આ વિડીયોની અંદર જણાવી દીધું અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર રડી પડે અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની આવનારી ફિલ્મ વિક્રમ રાજા તેનું મિત્રો શૂટિંગ પૂરું થયું અને આ મિત્રો પૂરું થતાં સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરને ખૂબ જ દુઃખ લાગ્યું. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની આવનારી ન્યૂ ફિલ્મ વિશે તમારે શું કહેવું છે? અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની આવનારી ફિલ્મો પણ મિત્રો ધૂમ મચાવશે, જેમ ભોળાના ભગવાનની જેમ. મિત્રો, તમે પણ હજુ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ઝડપથી કરી દેજો, જેથી આવનારા વિડીયો અને નોટિફિકેશન તમને વારંવાર મળતી રહે. તો મિત્રો, જય માતા.